આ તરફ વડોદરા વાસીઓમાં પૂરની સ્થિતિને લઈને આજે પણ રોષ જોવા મળી રહ્યો છે. વડોદરામાં શ્રીજી પંડાલમાં કાઉન્સિલરોની પ્રવેશબંધી. વિશ્વકુંજ સોસાયટીના પૂરગ્રસ્તોનો અનોખો વિરોધ. વોર્ડ નંબર 3ના કાઉન્સિલરોને પ્રવેશબંધી ફરમાવી છે. ગણેશ પંડાલમાં પૂરની સ્થિતિમાં સોસાયટીના ફોટા મૂક્યા. કાઉન્સિલર રૂપલબેન, ડોક્ટર રાજેશ શાહ મદદે ન આવ્યાનો આક્ષેપ છે. અમારી કામગીરીના ફોટા કાઉન્સિલરે બતાવ્યા તેવું સ્થાનિકોનું કહેવું છે.
અમારી સોસાયટીમાં ના કોર્પોરેટરો કે કોઈપણ રાજકીય લોકો અહીંયા સહેજ પણ મદદ કરવા માટે આવ્યા નથી. ખાસ કરીને જમવાનું ના આપો તો વાંધો નહીં, પણ પાણી અને દૂધ, આ બે વસ્તુ, નાના બાળકોને દૂધ જોઈએ અને પીવાનું પાણી જે ગટરનું મિશ્રિત થઈ ગયું હતું એના કારણે પીવાના પાણીની બોટલો જોઈએ, એ વસ્તુ અહીંયા પહોંચતી થઈ નહીં અને બહુ હાલાકી ભોગવવી પડી. પાણી આટલું બધું પૂર આવ્યું એના કારણે ઘણી જગ્યાએ કાંસ ને બધું પૂરી કાઢવામાં આવ્યું છે અને એની ઉપર ખોટા દબાણો થઈ ગયા છે, એટલે વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થઈ ગયો, એના કારણે આ પુલ એટલે માનવ સર્જિત છે એવું લાગી રહ્યું છે.